હવે એ બે ઓટો માર દે. અયા તાઈ માઈ બાઈ મારો ચીટી મસ્ત આ સાયકલ આઈ આ ઓટો માર દે. આહા, અરે AMIT KAKA ભાઈ કેવા ઊંઘ્યા આમાં એક ગીત ગાડે એવા ઊંઘવા નહીં દેવા. કાકા ભાઈ, અમે સાયકલમાં ફરતા, અમે છીએ, અમે અમિત બનીને રહ્યા હતા.
有人。
અમિતા તો તો સાયકલ તો તો પછી જણા જણા ઘૂઘરા વાગતા હતા. આમાં થાક ખાવા દે. આ ભાઈ, હું એક ઓટો મારી આવું. અરે ભાઈ, હું કે હા, મને જવા દેજે. હું કે ભાઈ,
ખાવું નહીં?
હું એક ઓટો મારી આવું.
આમ કેટલા વાટો મારવાનો? ખાઈ લે કલ.
એ ઓટો માર દે કો.
અમિત બટા, એ સાયકલ મેલ દે હેડ.
હમ. હા.
એ સાયકલ મેલી ખાવાય.
હા.
તું આખો દાડો કેમ સાયકલ ચલા ચલા કરે હી?
તું તો મને સાયકલ નહીં જતી હતી, એમાં ભાઈ બંધો ગયા સાયકલ લઈ જતા હોય.
અમિત, તું આખો દાડો સાયકલ ચલાવી હી, તે તું આખો દાડો કેમ સાયકલ ચલા ચલા કરે કે હે?
હા. આ ભાઈ, મારા ભાઈ બંધો ગયા સાયકલ સો ફરતા હોય.
એ તો ફરે ભાઈ બંધ તો સાયકલ લઈને તાર નહીં જવાનું.
તું જ મને નહીં ફરવા દેતી.
રોડ ઉપર ના જવાય સાયકલો લઈ, ભાઈ બંધ તો ફરી.
હું તો હોય પણ નતો ફરતો, હું તો સાયકલ જ ફરતો હતો.
કોઈ ફરતો તો તાર મુકુ રોડ ઉપર જતો રહ્યો હ.
હા.
તાર ભાઈ બંધ ચો ગયા?
એ તો એમ ગયા, એમ ગયા.
એમ ઘેર જતા રહ્યા.
હા.
પણ હવે આખો દાડો ના ફરે, હવે ધરાઈ ખાઈ જાય એક મારનો.
હા ભાઈ, હું આવું.
ચોકન જોઈ પાછો.
હું આવું, એક ઓટોમાં આવું.
હજુ ઓટો મારો. હા,
કોઈ ગણ.
આખો ના જતો અને પણ ખાઈ લે હેડે આઈ.
હા. હા.
હો.
હા.
હેડે હવે કાઈ જો હવે જતા રહી ચોક આગળ. હવે આગળ જા, હું આવું છું હાલ જ. રોડ ઉપર જઈ તો આજ તો માર્યા વાળા ના મેલું હોય. જે ચકડા ઢબુડો પણ માનતા જ નહીં. મન જવા દે, કેટલા જતા રહ્યા બકાઈ મન કી ખાવા તું. હું આવું ઓટો મારીને પછી ખાવું. જતા રહ્યા જો, બકાઈ જતા રહ્યા. વાણ તો એવું હું કરું હું? વાણ સાયકલ જ લઈ રહેવાય પડશે વાની.
આમાં વાઘા ઓટોમાં દે પે ઊંઘવા નહીં દેવા. કાકા ભાઈ, અમે સાયકલમાં ફરતા, અમે અમિત છીએ, અમે અમિત બની હતા. અમે અમિત છીએ, અમે અમિત બની રહ્યા હતા.
હા, કોણ છે? કાળા કાળા કાચ વાળી સાયકલ લઈને ફરે છે, પણ બખાડ કર્યા કરે, ઊંઘવા દેતા નહીં, પણ થાકી ના આવવાની તો. જો હડો, હોય તો હડો, ખાઈ ખાઈ હડો. તે ફરો રાતના નહીં ખબર હતી.
હા,
અમે AMIT KAKA ભાઈ નહીં, એ મને બોલતા હતા, તું સાયકલ ફરી કોકની ઊંઘ ના બગાડ.
ચિયા ભાઈ, AMIT KAKA ચિયા ભાઈ બોલતા હતા?
તમે કાકા
કેમ
અહીં કહેતા હતા, તું સાયકલ ના ફરી, આ મારું જવા, આ તું તું બખા ગઈ.
તે ઉજાગરો હોય તો કે અમે શું કરીએ? અમાર તો ચલાવવાની જ હોય કે.
એ સાયકલ ડિસ્કાઈ મો.
તે કે તમારો રસ્તો હોય તે આગો પાછો રાખતા હોય તો.
પણ તું જલ્દી તો કોકે હું ખાઈ આવ.
હા, તું ખાઈ લે. હા, હું ઠપકો આલીને આવું, બેસીને ખાઈ લે.
હા હા હા.
હા હા, હેડ, હું જઉં વારું. ઈવાનો હા રસ્તો છે, આગો પાછો લઈને ઊંઘી જાય ઉજાગરો હોય તો.
અને મેં કીધું મારી ભાઈ અમે કાકા ચીજ જંગા છે, આમાં ખાવું નહીં, આમાં વાઠો વાઠો જોવા દવા દે. એ આમ તો દિવાલ નહીં જતી, આખો દે હું જાણે પીન આવું તારી ટેટક ફોય ફોય. એ આમ ખબર નહીં, આ બંકો હાથનો છૂટો માથાનો જમ્યો.
અમે
હા,
તું કહેતો તો કોણ મારતો તને?
તમે કાકા બે ગાયો ગયા તા.
અલી, આ છોકરો કહેતો તો કે ઓય ઊંઘ્યા હે તને ચોકન જતા રહ્યા? અરે મન જોવા દે. આ પેલા ગોદડું ઓઢીને હુઈ જાય એ તો નહીં, ઓહરીને જતા રહ્યા હે. મન જવા દે હે. આ છોકરા સાયકલ ચલાવતા હોય એટલે એમ કહેતા હોય છે કે ઊંઘવા દેતા નહીં, ઊંઘવા દેતા નહીં, અને હવે આઈને હુઈ ગયા છે ગોદડું ઓઢી. મન જવા દે.
શું હે?
જે પેલા છોકરાને બોલતા હતા
સાયકલ જ કાતો હતો, ગાતો ગાતો જતો હતો.
તે સાયકલ તો હિસકાવા તાણ તમારું કોઈ હતું મારે
તો થાકી ના આવવાની તો ઊંઘવા દેતા નહીં, ઊંઘ બગાડો.
તે હુઈ ગયા પેલા ઠેકાણાથી.
રાતની સાયકલ ફેરવાની,
તે ફેવરા તાણ છોકરો હતી
ગાવાનું પણ ચાલુ, કાળા કાળા.
તે એ તો ગોય તાણી. ઊભા થો, કેમ છોકરાને ધમકા ધમકા કરો હો? બેઠા થો. પેલો છોકરો સાયકલ આપતો તો કેમ ધમકાવતા હતા?
અને નાસી તો મારે જ્યાં ભાઈ ધમકો હો.
તમારા જાણા ભાઈ અમારા છોકરાને નતા રમવા દેતા.
નંદા માસી, તમે જાઓ, ઠપકો આપો.
હું ઠપકો આલો જો કી અને હવે આઈને હું જાય મય આમ લગી બુઢાથી બોલો તો ખરા.
વાંચાવાનું ઊંઝાવાનું પછી ઊંઘ બગાડે ના ઠપકો આલો.
હું ઠપકો આલો એવું નહીં કહેવાનું છોકરા છોકરા રસ્તો હાથ રમી જાય.
મા
આ ભાઈ છે, નંદા માસી, છોકરાને ધમકાવતા હતા.
છોકરાને પેલો બોલ્યો તો એટલે ના સાયકલ હિસકાય છે એટલે મને
આ તો બોલ બોલ કરે, છોકરાને નહીં રમવા દેતા.
છોકરા
બોલી બોલી તો ચેવ છોકરાને રોતો રોતો મારો છોકરો ઘેર આવ્યો.
સાયકલ હિસકાય વાર ખાટલા ઊંઘવા જતા નહીં, ગીતો ગાય વાળા
નંદા માસી, તમે જાઓ, હું ઠપકો આપો.
ઠપકો આલજો પાછા, નકર અમે તો છોકરાને ક્યાં ને તો આખા સાયકલ મોસા પર ચડાઈ ગયા હે.
હા હા
ઓવા પાછા હું કીધું હાલ હું જાઉં તાર ભાઈને ઠપકો આલો લગી હડો
હા હા
હાલ જ ઠપકો આલજો પાછા.
હા.
ભાઈ દારૂ પીને આયા ને હવે ભાઈને હું ઠપકો આલશી એ રે.
ચોથી પીર આયેલા હતા રે. હા
ભાઈનો જ પગ ટકતો નહીં વળી કીધું ઠપકો આલું.
હા, ઓછો બીજો નથી ઊંઘાતી, બીજા ચાલતું નહીં.
આ ભાઈ, આ તમે ખબર બધી નંદા માસી છોકરાને ધમકાવો હો.
એ છોકરા બોલ્યો તો એટલે આયા તો ઠપકો દેવા મને.
હવે અહીં બીજી ફેર બોલશે તો આ તો સાયકલ માથા ઉપર આવી જશે.
મારે નહીં પડ્યો માથે ખાટલા હિસકા આવે. અરે આટલા આટલો બધો પીવાય? બેસી તો નહીં, ઉભા તો નહીં, તો ભય પડે છે. ઓછો દસતા આવો તો નહીં ચાલતું. જડ હોવ જાવ ખાટલા ખાટલા મૂકી જાઓ, ખાટલા ભય પડ્યા કર, ખાટલા મૂકી જાઓ, ચપ્પલ કાઢી ભાઈ મૂકી જાઓ. અંધારાના ફર્યા કર.
AMIT KAKA પીને આયા હું અને ભાઈને ઠપકો આલતો હશી. અડી મને વળી કે નંદા બાસી જો હું માર જાણા ભાઈને ઠપકો આલું. આ હું ઠપકો આલતા હશી અને જાણા ભાઈને અરે ઈવાનો જ ચોય પગ ટકતો નહીં.
આ મારું પાંચસો.